વાવ વિંગ્સ ફોર ડ્રીમ્સ સંસ્થા દ્વારા એક પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. એ દરમિયાન ઓર્ગેનાઇઝર પ્રીતિ જૈન બોકડિયાએ ગુજરાતમાં ટોપ સિંગર પ્રસ્તુતિ રજૂ કરી હતી. વાવ વિંગ્સ ફોર ડ્રીમ્સ સંસ્થા દ્વારા એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઓર્ગેનાઇઝર પ્રીતિ જૈન બોકડિયાએ ગુજરાતમાં ટોપ સિંગર પ્રસ્તુતિ રજૂ કરી હતી અને સુર કૈવલ્યમ મ્યુઝિક ક્લાસીસ તરફથી ઓર્કેસ્ટ્રા રાખ્યું હતું. સંસ્થાએ આજના વાતાવરણ અને આજના સમયમાં અને વર્ષોથી ચાલતા એવા ઘણા ધાર્મિક કાર્યોને ધ્યાનમાં રાખી એક સુંદર ગીત બનાવવામાં આવ્યું હતું. તેનું નામ છે મેરે ભોલે ભંડારી, જે શિવ ભક્તિમય રહ્યું હતું. ગીતનું ડિરેક્શન માનતુ હલદરે કર્યું હતું. ગાયક તરીકે જોયસર અને અમદાવાદથી પાર્થ પંડ્યા રહ્યા હતા અને ફિમેલ ગાયક તરીકે કૃષિ ભાવસાર પટેલે સુંદર ગીત ગાયું હતું. ગીતનું સ્ટોરી રાઇટર જોયસર અને માનતુ હલદર કરી રહ્યા છે, તેમજ ગીતનું કમ્પોઝર જોયસરે કર્યું હતું અને મ્યુઝિક રિઝીજીએ કર્યું હતું. નેન્સી ખત્રી, શિવાંગી શાહ, યશ પેઠી મુખ્ય કલાકાર હતા. પવન આર્યન, શુભ્રિકા ચૌરસિયા કોરિયોગ્રાફર હતા. ડિઝાઇનર કોસ્ચ્યુમ સુબ્રિકા ચૌરસિયાએ કર્યું હતું. સહાયક પાત્રમાં કૌટિલ્ય બુકડિયા, સોહમ પટેલે કામ કર્યું હતું. સાથે સાથે સહયોગ કે સહયોગ માટે ડૉક્ટર ધર્મેશભાઈ પટેલ અને વેલકેર હોસ્પિટલ રહ્યા હતા અને મેકઅપ આર્ટિસ્ટ વૈશાલીબેન શાહ હતા. ત્રણસો લોકો વચ્ચે આ ગીતનું આયોજન કરી બતાવવામાં આવ્યું હતું અને તેની લિંક યુટ્યુબ ઉપર મળી જશે. મેરે ભોલે ભંડારી thank you so much ને સિને ફોટોગ્રાફી મનોજ સોલંકીએ કરી હતી. મારા વંશ શાહે શિવજીનો રોલ કર્યો હતો.
અ, આજે અહીંયા અ, આ શિવજીના જે સોંગનું લોન્ચિંગ હતું પ્રીતિજીનું, એટલે મારે એકચ્યુઅલી એમાં પરફોર્મન્સ, હું તો અ, મેં લાસ્ટ ટાઈમ એમનું જે પ્રોગ્રામ હતો એમાં બેસ્ટ સિંગરનો એવોર્ડ મને મળેલો, એટલે મને ઇન્વાઇટ કર્યો છે સિંગિંગ માટે.
ખાસ કરીને સોંગ જે બનાવ્યું છે તો કઈ પ્રકારનું સોંગ હતું?
એના પર શું કહેશો? કઈ પ્રકારનું સોંગ છે?
અ, એ એક ધાર્મિક અ, સ- અ, ગીત છે અને શિવજીના ઉપર બનાવેલું છે. એક બહુ સારું સોંગ છે.
ઓકે.
अ, जी, मेरी वाव विंग्स फॉर ड्रीम्स नाम की एक संस्था है और हम लोग काफ़ी सारे इवेंट्स ऑर्गेनाइज करते हैं, जैसे कि ब्यूटी पेजेंट है और एल्बम सॉन्ग वगैरह भी करते हैं, किड्स शो है, फैशन शो है और ओपन माइक है, जिसमें सिंगरों को हम लोग मौका देते हैं।
आज यहाँ पे क्या प्रोग्राम रखा गया?
अ, जी, आज हमारा अ, हम लोग है ना बहुत सारे एल्बम सॉन्ग वगैरह बनाते हैं, तो उसी रिगार्डिंग हम लोगों ने यहाँ पे सॉन्ग लॉन्चिंग रखा है और साथ में हमारे जो बेस्ट गुजरात के, ऑल ओवर गुजरात के जितने भी बेस्ट सिंगर है, उनको हम लोगों ने इनवाइट किया हुआ है यहाँ पे सिंगिंग के लिए।
खास करके शिव जी का सॉन्ग बनाया तो क्या कहें?
जी बिल्कुल, जी बिल्कुल।
अभी ये जो है एटमॉस्फेयर चल रहा है, पूरा देश हम भक्तिमय हो चुके हैं, तो हमने सोचा कि क्यों नहीं हम हमारे शिव जी के ऊपर एक सॉन्ग बनाएं।
कितने दिन लगे, खास करके मेहनत कितनी?
आ, जी, वैसे तो मेहनत काफ़ी लगती है और बहुत बड़ी हमारी टीम भी है और पूरा टीम एक दो महीने तो पूरा वर्क करते हैं, पर हमारा जो भी सूट वगैरह रहता है वो टू डेज़ थ्री डेज़ का रहता है।